સુરત લોકદ્રષ્ટિ ચક્ષુબેંકની સેવા વિદેશી ધરતી પર સરાહના. ઓસ્ટ્રેલિયા મેલબોર્ન ટાર્નેટ એમરાલ્ડ ભારતીય સિનિયર સિટીઝન ક્લબના સભ્યને ભારતની લિમ્કા બુક ઓફ the રેકોર્ડની પ્રસ્થાપિત લોકદ્રષ્ટિ ચક્ષુબેંકની સેવાથી અવગત કરાયા. સુરતની લોકદ્રષ્ટિ ચક્ષુબેંક દ્વારા છેલ્લા સત્યાવીસ વર્ષમાં પિસ્તાલીસ હજાર નેત્રદાન એકઠા કરી પંચોતેર હજાર કરતાં વધારે લોકોને દ્રષ્ટિ પ્રદાન કરાઈ. ઓસ્ટ્રેલિયા ખાતે દિનેશભાઈ જોગાણીનું ફૂલ પુષ્પગુચ્છથી ક્લબના ગુજરાતી બસો પચીસ જેટલા સભ્યો ધરાવતી સંસ્થાએ વિશિષ્ટ બહુમાન કર્યું. સિનિયર સિટીઝન એનઆરઆઈ ભાઈ બહેનોએ નેત્રદાનનો સંકલ્પ કરી અનુમતિ આપી હતી. ભારતમાં ગમે તે ખૂણામાં ગમે તે જ્ઞાતિનો વ્યક્તિ કોર્નિયલ અંધત્વ ભોગવતા હોવા તેવા લોકોને ફરી દ્રષ્ટિવાન અંધત્વ મુક્તિ માટે સ્થાપક પ્રમુખ ડોક્ટર પ્રફુલભાઈ શિરોયા સહિત અનેક સામાજિક, સ્વૈચ્છિક, ધાર્મિક સંસ્થાન દ્વારા ચક્ષુદાનની મુહિમ ચલાવાઈ રહી. આ સેવાની વિદેશી ધરતીમાં સરાહના કરાઈ હતી.
ટોર્ચ મારીને મેં કીધું, બા, તમને આંખો દાનમાં મળશે, તમે જોતા થઈ જશો. એટલે બા તો મને ખૂબ ખૂબ આશીર્વાદ જ આપવા માંડ્યા. પછી બા કે, ચાલો, હું હવે તમારા ઘરે જ આવું. મેં કીધું, નહીં બા, તમે મારા ઘરે નહીં, મારે મારી બા બી છે, મારા દાદી પણ છે, તમે આ તમારા દીકરાની સાથે જ જાઓ. એ કે, નહીં, મારે છોકરા ભેગું નથી જવું. પછી મેં પેલા એના દીકરાને બોલાવ્યો.